જામખંભાળીયા દ્વારકા હાઇવે પર ગોજારો અકસ્માત સર્જાયા, બે ના મોત નીપજ્યા. દ્વારકા તરફ જઈ રહેલી કાર કોઈ કારણોસર પલટી ખાઈ જતા ઘટના બની. લીંબડી નજીક national highway four wheel car પલટી ખાઈ જતા કારમાં સવાર ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી. તાત્કાલિક 108 દ્વારા ખંભાળિયાની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ફરજ પરના તબીબે એક યુવતી અને એક યુવક સહિત બે લોકોને મૃત જાહેર કર્યા. અન્ય એક મહિલા અને એક પુરુષને હોસ્પિટલમાં સારવાર અપાઈ. ઈજાગ્રસ્ત બનેલા એક મહિલા અને એક પુરુષ બંનેને વધુ સારવાર અર્થે jamnagar રિફર કરાયા. અકસ્માતમાં બેના મોત નીપજતા પટેલ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું.